નવરાત્રીની તૈયારી કેવી હાલે છે?
કાંઈ તૈયારી નવરાત્રીની હજી થઈ નથી.
તો કરો કરો કંઈક કરો, માતાજીના ગરબાની તૈયારી.
કાંઈ રમકડા નહોતા, ગારાના રમકડા બનાવતા અમે, ગાયું બનાવી, ભેહું
દેશી નળિયા નાળ હોય ને એમાં વચમાં હોલ
રમકડા બનાવી એટલા એટલા પાણાના ચડાવી, પછી વીસી નીકળે તો એને મારી નાખી તો બીતા નહીં.
અને પાણા ઉસકાવતા તો અંદરથી વીછી નીકળતા. પણ તું ન બદલાતી હો, તું એની જ રહેજે.
તમે બદલી ગયા છો ને એટલે હું
હવે હું બદલી ગયો છું કે હું એનો ઈ? જય સોનલમાં, જય મોગલમાં, બધા ડાયરાને જાજા કરીને રામ રામ. કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો ભાઈ હવાર હવારમાં ભાદરવાનો કોઈ તડકો તઈપો છે, વાત જવા દ્યો. આમ જુઓ અત્યારે તડકો છે, વાદળા થોડા થોડા છે, બાકી તડકો છે. ને અત્યારે ધાન આપણે તપવવા મૂક્યું છે, ઘઉં છે ને આ લોટ છે. લોટમાં થોડીક કેરોસીનની વાસ આવતી હતી, ધનેડા ન પડે ને એટલે કેરોસીન નાખ્યું હતું. Madam, how are you?
જય માતાજી.
જય માતાજી. હું અત્યારમાં હવારનું કામ હાલે છે?
હમ રોટી.
સરસ, કઈરે રાખો કઈરે રાખો. ભાઈ બહુ જ જલ્દી નવરાત્રી આવે છે ને ખેલૈયાઓમાં થનગનાટ હશે, સ્વાભાવિક છે. અને અમારા ઘરે જો દાંડિયા બહાર કાઢ્યા છે નવરાત્રી રમવા, પણ કોઈ રમશે નહીં, ખાલી દાંડિયા બહાર કાઢ્યા છે એવું છે. અમારી નવરાત્રી ભાઈ ઘર પૂરતી જ સીમિત છે. ઘરે બધા માતાજીની આરાધના કરે, ગરબે રમે અને મોજ કરે. તો રસોડાની અપડેટ લઈ તો રસોડામાં શું બને છે? મેડમ શાક વઘારે છે, કોબીઝ કોબીઝ.
કોબી કોબી બટેટા.
મારે તો અહીંયા નથી જમવાનું, મારે ભાઈ બાજુમાં જવાનું છે જમવા, શ્રાદ્ધ છે એટલે. જો નવરાત્રીની તૈયારી કેવી હાલે છે?
કાંઈ તૈયારી નવરાત્રીની હજી થઈ નથી.
તો કરો કરો કંઈક કરો, માતાજીના ગરબાની તૈયારી કરો.
કરશું હજી, આમાં નવરા થઈ ગઈ થઈ ને.
આ ટબુડી છે ને હમણાં તોફાની બહુ થઈ ગઈ છે, કેમેરા સામે દાંત કાઢે છે પણ હમણાં તોફાન બહુ કરે છે, સમજો તો. હમણાં ભાઈ એટલો બધો રોવે છે ને આજુબાજુમાં બધા એમ કહે છે કે ભાઈ શું થયું યુગને, એટલો બધો કેમ રોવે છે?
માની એટલે હમણાં એને શરદી ને એવું રહે ને તો કજિયે સડી જાય છે.
અ, કજે
રાતે ન થરકો હું તો રાતે રોવા માંડે, અચાનક જગાડે, પછી સવારમાં વહેલો ઉઠી રોવા માંડે, સીધો રોવા.
એમાં કાલ રાતે તો બાજુમાં ભજન હતા એટલે ધબધબાટી બોલી કેમ આ બધા આખી રાત જાય ગયા.
આખી રાત હુવા નથી દીધા ભજન હતા.
હું તો ઘડી સુઈ ગયો હતો, પણ
તમને તો ભજન હોય, મંજીરા હોય, ગમે એ હોય, નીંદર આવી જ જાય.
આપણું ભાઈ અલગારી ખાતું છે, નીંદર આવી જાય. તો ભાઈ કાર્ડની રમત કોણ કોણ રમ્યા છે? અમે જો આવી રીતે રમીએ. જો આનો બંગલો કર્યો છે યુગભાઈ માટે, કર્યો છે ને, મજા આવે છે ને? મજા આવે જો દીકુડીને. હવે પાડતો નહીં હો, ભોપ નો કરી દેતો હો. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મોગલમાં ને જય સોનલમાં.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં અને જય બાપા સીતારામ.
હું તમે કહેતા હતા?
પેલા રમત કેવી હતી છોકરાની, ઓલી કોથળી હોય ને કહાની ત્રાહણી બાંધી અને એનું ડબરું બનાવતા.
હમ હા ભાઈ, એવું કોણ કોણ રમ્યા છે? ઓલી તાહળીમાં કોથળી બાંધીને પછી આમ ડાકલા જેવું કરીને પછી વગાડતા હાઠીકડાએ.
કાંઈ રમકડા નહોતા, ગારાના રમકડા બનાવતા અમે, ગાયું બનાવી, ભેહું અને પાણાના ઘર ગોખલા બનાવી, દેશી નળિયા હોય એના
આ ગારાની ગાયું ભેહું બનાવતા. હા, ઓલી નળિયા, દેશી નળિયા નાળ હોય ને એમાં વચમાં હોલ પાડી અને પછી એક દોરી એમાં પરોવી ગાંઠ વાળીને પછી ખેંચી, એવી રમતો હતી.
પછી કપડાનો ઢીંગો ને ઢીંગલી બનાવી અને એ ગાડીમાં બેહાડી અને પછી જાન જોડી.
હા હા હા, અને ઓલી લખોટી આવે ને ગોળી, એનાથી રમતા. તમે કોણ કોણ કેવી કેવી રમત રમતા એ નીચે કોમેન્ટમાં કહેજો જરા.
પછી મોદળિયા તો પાણાવાળી ધરતી, ડુંગરા મોટા મોટા,
મોદળિયા મમ્મીના મમ્મીનું માવતરનું ગામ છે, પિયર છે મમ્મીનું.
મવા તો પાણા તો દેવ બહુ જ હોય. પછી ઘર ગોખલા બનાવી એટલા એટલા પાણાના ચડાવી, પછી વીસી નીકળે તો એને મારી નાખી તો બીતા નહીં કઈ વીસીથી.
અને પાણા ઉસકાવતા તો અંદરથી વીસી નીકળતા.
અને અટાણે તો હાવ જ આવે છે લે.
ભાઈ, મમ્મી નાની હતી ને તો વીસી મારેલા છે એને. ઓલા પાણકા ઉસકાવે ને તો હેઠેથી વીસી નીકળે, પછી વીસી ને મારી નાખતા, તો કઈ ખબર ન પડતી કે આને વીસી કહેવાય.
ધોરણ હતા, હાથ ધોરણ પછી બગસરા ભણવા જતા અમે.
હા હા
તો બગસરામાં અહીંથી હાલીને જતા અને આ રોડે નહોતો ને કાચો રસ્તો હતો, પાણી ચડાવે ને વરસાદ વળતા હોય ને એટલે બે નાલે પાણી આવી જતું.
હમ હાલીને જતા ને. હા હમ
એટલે ત્યાં હરિભાઈ હથવારેની દુકાન હતી ને મિડલ સ્કૂલ પાસે, ત્યાં અમે દફતર મૂકી અને કહે સાહેબ અમારે ગામમાંથી વરસાદ મંડાણો છે, અમને જવા દો ને.
હમ
કે આ જાઓ. દફતર ત્યાં મૂકીને અમે આવી આવતા. અને
પપ્પાએ તો ભાઈ છે ને બહુ સંઘર્ષ કરેલો છે. પપ્પાએ રાહત કામે કરેલું છે. કેમ પપ્પા?
હા, બોતેરના કાળમાં તો ગાયે મકોડા ભરી ખા, સ્ત્રીએ ભરી ખાયાના બાળકાએ મમના ફાંકા હતા, રાતી જાહેર ન મળે.
હા હા
અને અહીંયા વાંઢિયાર આવતા ને એને બાપુને સસ્તાની દુકાન હતી ને એ બગસરા અને એના ગ્રામ્ય વિસ્તારના બધા જાણે છે બાપુને.
હા હા
એ કોઈની પાસે પૈસા લે ન લે એમને એમ ખબર હતા, એના પૂન છે બધા.
મારા દાદા છે ને એને સસ્તા અનાજની દુકાન હતી, એટલે એ બધા ગરીબને છે ને મફતમાં બાટી દેતા અને પોતાનો જે પગાર આવે ને ઘરમાં ન આપતા, બધું સસ્તામાં ન દેતા પણ મફતમાં દઈ દેતા.
ઉદારતા ઉદારતા એટલી બધી હતી.
કેમ પપ્પા, ઉદારતા જ એટલી બધી હતી દાદા.
ભગુભાઈ નારાયણભાઈ દાંતીનું નામ હતું બગસરા અને ગ્રામ્ય વિસ્તારમાં.
હા, હજી સંભાળે દાદાને બધે.
હજી દાદાને જૂની પેઢીના માણસો આ યાદ કરે છે કે અમારા દાંત હેઠા નહોતા થતા ને એ ભગુ બાપુ એમને પાંચ છ દાણા દીધા હતા, અમારા દાંત હેઠા થયા.
હા હા
પેલા ખાંડ જ ન મળતી, પછી ઓલા ગોલા આવે ને, પેલા ગોળા આવતા એના ચા બનાવતા દાદા.
હા ગોલા ઈ હે ને એ કેવા હોય?
એ કઈ કે છે તાર પપ્પા આવતા ગોળ ગોળા, ખાંડના ગોળા.
ખાંડના ગોળા આવતા છે એ તો મને નથી સાંભળતું, બહુ પેલાની વાત છે. હે બાબા?
મોરારજીભાઈ દેસાઈની સરકારમાં ખાંડની એટલી સખ્તાઈ હતી ને કે ખાંડ મળવી દુર્લભ હતી અને એટલા બધા પરિવહનના કોઈ ઉપકરણો હતા નહીં કે બહારથી લઈ આવે, તો ભારતની પરિસ્થિતિ આર્થિક નાજુક હતી.
હા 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 આપણા ભારતના પ્રથમ ગુજરાતી વડાપ્રધાન હતા મોરારજી દેસાઈ, એના સમયની વાત છે.
અને ત્યારે છે ને ખાંડ ન મળતી ને એટલે આવા ગોળા આવતા, ગોળા ખાંડ ચડાવેલા આવતા, બુરું ખાંડ હોય, દાણો ખાંડ નહીં, આ બુરું, એ એના ખાંડી અને ચા કરતા, એવી પરિસ્થિતિ હતી માણસો.
હમ બોરું ખાંડ કહેવાય એમ ને? બરોબર.
અને તે પછી એ વખતે જ્યાં હોનબાઈમાં મઢડાવાળી માનો જ્યાં ઉતારો થતો બગસરા, આ એના હોનબાઈમાં સંબંધિત છે જેઠિયાવદરના, એના ભાઈને એ લગ્ન કર્યા છે નાગાજણ આપવાના.
હા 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 હા
તો એ જ્યાં ભગત બાપુ આવતા, આ હોનબાઈ આવતા, એ મગનભાઈ ગોંડલી એક બાવાજી હતા, માર્ગી સાધુ અને ડૉક્ટર હતા અને ખૂબ સંસ્કારી અને સજ્જન હતા, ચારણ પ્રેમી હતા.
હા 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 હમ
તો ભગત બાપુનો હોનબાઈમાં ઉતારો ન્યા થતો. એમાં એની દીકરીના લગ્ન આવ્યા અને તઈ કીધું ભગુભાઈ ગુણીબેનના લગ્ન છે, આપણે શું કરશું ખાંડનો? એટલે બાપુ એને કહેતા, એ ઠાકોરજીને માનતા કે ઠાકોરજી હાના વાના કરશે મગન બાપુ બધા.
બહુ જૂની વાત પપ્પા કરે છે ભાઈ, કેટલા વર્ષો પહેલાની વાત છે. હોનબાઈમાં હયાત હતા ને તે દુનિયા વાત છે. તો ભાઈ મમ્મી પપ્પાએ તો એના સંઘર્ષની વાત કરી છે. ચારણને પૂછીએ, ચારણ સંઘર્ષ કેવો કર્યો છે?
આટલું બધું સંઘર્ષ સંઘર્ષ હતો એ યાદ નથી હવે.
તે કર્યો છે કઈ? તે નહીં કર્યો હોય, મામા એને ફૂએ કર્યો છે.
નાનપણમાં હા, એણે કર્યો છે. આપણે તો માતા પિતા હોય એટલે સુખ જ હતું.
આપણે તો ભાઈ ફૂલ ફેસિલિટીમાં જન્મેલા છે, આપણે શું ઘટે જિંદગીમાં?
દૂધ ખાઈને મોટા થયા છે ઈ.
એમને આપણે સંઘર્ષ કરી ન શકીએ એટલો.
સાત નો જ થાય ને. પેલાનો સમય એવો હતો, અત્યારે તો ઘણો બદલાવ થઈ ગયો સમયમાં.
એમ સમય બદલાઈ ગયો, પણ તું ન બદલાતી હો, તું એની જ રહેજે.
સમય ઘણો બદલી ગયો. તમે બદલી ગયા છો ને એટલે હું બદલી જાઉં.
હવે હું બદલી ગયો છું કે હું એનો ઈ છું? કોમેન્ટ કરી દેજો.
તમે બદલી ગયા છો એટલે હું બદલી જવાની છું.
હું નથી બદલું, હું એનો ઈ છું. એલા એટલે હું કે બદલો છું, તમને લાગે છે કે મારા બદલાવ થયો એ હું એનો ઈ છું?
બદલી ગયા છો, મને ખબર હોય ને. પણ એ તો વ્લોગ તો માણા અત્યારે છ સાત મહિનાથી જોવે છે. હું સાત વર્ષથી તમને ઓળખું એટલે મને ખબર ન પડે કે તમે કેટલા બદલી ગયા.
પણ યાર મેં નહીં બદલા, હું હું કઈ બદલો એવું લાગે છે તમને? કઈ કામ જોવામાં લાગે છે કે હું કઈ બદલી ગયો છું? લાલ પીળો થઈ ગયો છું? નથી બદલો, હું આનો જ રહેવાનો છું. ગમે એટલી મારી ચેનલ ગ્રો થાય ને તો હું આનો જ રહેવાનો છું.
એમ વાત નથી, મારી હારે જ બદલાવ થયો છે. બાકી તમે બધે હારા જ થયો છો.
નથી થયો, નથી થયો ચારણ, નથી થયો.
થઈ ગયો છે ચારણ.
જ્યોતિદાન જય માતાજી.
બોલો. જય માતાજી, જય મા.
મારામાં કઈ બદલાવ લાગે છે? હું કઈ બદલી ગયો છું?
હા, તમે બદલી ગયા છો.
એટલે આ બધાય કાં બોલે હું હું મેં હું બદલી ગયો, હું હું બદલો કેતો ભાઈ.
તમારા વાળ થોડાક સેન્ટીમીટર વધી ગયા, બાકી કઈ બદલી નથી ગયા.
તો ભલે, તો ભલે.
થોડીક દાઢી વધી ગઈ છે, બાકી તો આપણે જેવા સહી એવા સહી.
હા હા તો વાંધો નહીં. આ ભાઈએ બરોબર કીધું ભાઈ, વાળ થોડાક વધી ગયા છે, બાકી કઈ બદલાવ છે નહીં. આપણે કઈ બદલવાનું થતું નથી, આપણે એના જ છે યાર.
બીજો કઈ બદલાવ આપણામાં ન આવે અને જરૂરિયાત પ્રમાણે બદલાવ પણ જરૂરી છે વ્યક્તિમાં, બરોબર.
વાહ વાહ વાહ, પોઈન્ટ માર્યો. બાકી જરૂરિયાત પ્રમાણે માણસમાં થોડોક બદલાવ પણ આવવો જોઈએ, એ વાત સાચી છે ભાઈ. તો મિત્રો હવે હું કરીશ આજના વ્લોગનું એડિટિંગ. આજનો વ્લોગ હું અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કહી દેજો, પસંદ આવે તો એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાયને જાજા કરીને જય માતાજી.